હાલો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, tense સિરીઝ કાળ સિરીઝમાં આજે આપણે આવી ગયા છીએ ચાલુ વર્તમાન કાળ લઈને. વર્તમાન કાળ એટલે અત્યારે હાલમાં કોઈ ક્રિયા ચાલુ હોય તો ચાલુ વર્તમાન કાળ. ઈ પહેલા સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ અને સાદા ભવિષ્યકાળનો ખેલ ખતમ. tense સિરીઝમાં 12 દિવસ 12 કાળ, દરેક કાળ પીએચડી, દરેક કાળ ઉપર પીએચડી. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, હુવાળા વાક્ય, WH, તમામ પ્રકારના વાક્ય. આજે આપણે આવી ગયા છીએ ચાલુ વર્તમાન કાળ. ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળ. ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે, ચાલુ ભવિષ્યકાળ. ચાલુ કાળમાં આઈએનજી આવે છે અને ચાલુ કાળમાં ટુ બીના રૂપ આવે. અત્યારે હાલમાં આ સમયે કોઈ ક્રિયા થઈ રહી છે. તમે મારો વિડીયો જોઈ રહ્યા છો, You are watching my video. હું અંગ્રેજીમાં બોલી રહ્યો છું, I am speaking in English. અત્યારે હાલમાં કોઈ ક્રિયા ચાલુ હોય તો ચાલુ વર્તમાન કાળ. એમાં now, look, see, watch, listen, hear, stop, silence, now, observe, present, પછી at this moment, at this time આવા શબ્દ આવતા હોય છે. આ યાદ રાખજો. ગુજરાતી ઓળખ: રહ્યો, રહ્યા, રહી પ્લસ છે, છો, છીએ, છું. રહ્યો, રહ્યા, રહી પ્લસ હતો, હતી, હતું, હતા તો ભૂતકાળ આવે. હું અંગ્રેજીમાં બોલી રહ્યો છું. તમે અંગ્રેજીમાં બોલી રહ્યા છો. તમે મારો વિડીયો જોઈ રહ્યા છો. તે ગાડી ચલાવી રહ્યો છે. તેણી ચા બનાવી રહી છે. આપણે અંગ્રેજીમાં બોલી રહ્યા છીએ. ચાલો, એમ is R plus ક્રિયાપદને આઈએનજી લાગે છે. ચાલુ કાળમાં ટુ બીના રૂપને આઈએનજી આવે. ચાલુ વર્તમાન કાળ am is are plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્યકાળ will be plus ING. ઈ પેલા સાદો વર્તમાન કાળમાં આઈએનજી બાઈએનજી કાંઈ ન આવે. સાદો વર્તમાન કાળ મૂળ ક્રિયાપદ અથવા S ES. I, we, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એકવચનમાં એસ ઈએસ. સાદો ભૂતકાળ હાગમટે સહપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ. ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ અને ચાલુ ભવિષ્યકાળમાં આઈએનજી આવશે. તો આઈએનજી ક્યાં લાગે, નિયમ જોઈ લઈએ હમણાં આપણે. અને ચાલુ કાળમાં ટુ બીના રૂપ આવે. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R. આઈમાં એમ આવે, હી, શી, ઇટ અને એક વચન એમાં ઇઝ આવે, વી, you, they અને બહુવચન એમાં આર આવે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. આઈએનજીના નિયમ, આઈએનજીના એકદમ નિયમ સહેલા છે.
ચલો, ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય. ક્રિયાપદને અંતે જો કમ, રાઇટ, ડ્રાઈવ, મેક, ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય અને આઈએનજી લાગે. કમ તો coming, write writing, drive driving, make making. ક્રિયાપદને અંતે એટલે કે છેડે વ્યંજન હોય, એ ઈ આઈ ઓ યુ સિવાય વ્યંજન હોય અને તેની આગળ સ્વર હોય તો વ્યંજન બે વાર લખી પાછળ આઈએનજી. જો બધાયમાં છેલ્લે વ્યંજન છે અને તેની આગળ સ્વર છે તો વ્યંજન બે વાર લખી ING. Run running, clap clapping, stop stopping, put putting, cut cutting. અને એ સિવાય ક્રિયાપદને અંતે વાય હોય અને તેની આગળ સ્વર હોય તોય ભલે, વ્યંજન હોય તોય ભલે, માત્ર આઈએનજી. વાયનો આઈ કરી ઈડી અથવા ઈએસ આમાં ન થાય. પ્લે તો playing, buy buying, fly flying, try trying, say saying, cry crying. ચાલો, બાકી બધાયમાં શું આવશે? પાછળ આઈએનજી આવશે. હકાર વાક્યમાં am is are plus ING, કર્મ અન્ય શબ્દ. હું ગાડી ચલાવી રહ્યો છું. જો રહ્યો છું, રહ્યો છું, રહી છે, રહ્યા છે, રહ્યા છે, રહ્યો, રહ્યા, રહ્યા, રહી, આવો શબ્દ આવતો હોય છે. હું ગાડી ચલાવી રહ્યો છું, આઈ એમ. ચલાવવું એટલે ડ્રાઈવ. ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, ING. I am driving a car. તમે મારો વિડીયો જોઈ રહ્યા છો. તમે એટલે યુ, યુમાં આવે are. You are watching my video. હું તમને અંગ્રેજી શીખડાવી રહ્યો છું. I am teaching you English. તે અંગ્રેજી શીખી રહ્યો છે. તે એટલે હી, એમાં આવે ઇઝ. શીખવું, શીખવું એટલે લર્ન, તો વાંહે મૂકી દો ING, learning. He is learning English. નિયમ લાગતા ન હોય તો ખાલી આઈએનજી આવે. તેણી એટલે શી. પતંગ ચગાવી રહી છે, સીમાં આવે ઇઝ, વાહે મૂકી દો ING. She is flying a kite. તેઓ બધા, તમે બધા, you all. તેઓ બધા they all. આપણે બધા we all. તેઓ બધા they all. બહુવચનમાં આર આવે, they all are. દોડવું એટલે રન. નિયમ યાદ કરો, ક્રિયાપદને અંતે વ્યંજન અને તેની આગળ સ્વર હોય તો વ્યંજન બેવડાવી આઈએનજી. તેઓ બધા દોડી રહ્યા છે, They all are running. તેઓ બધા જઈ રહ્યા છે, They all are going. તેઓ બધા આવી રહ્યા છે, They all are coming. તેઓ બધા ચા પી રહ્યા છે, They all are drinking tea. તેણીના પપ્પા, છોકરા માટે હિઝ આવે, છોકરી માટે હર. તેણીના પપ્પા એક વચન, હર ફાધર, પછી ઇઝ. ખીજાઈ રહ્યા છીએ, ખીજાવું એટલે સ્કોલ્ડ, વાહે મૂકી દો આઈએનજી. તેણીને ખીજાઈ રહ્યા છે તો હર. પાર્થ ક્રિકેટ રમી રહ્યો છે, પાર્થ એમાં એક વચનમાં ઇઝ, રમવું એટલે પ્લે, વાહે મૂકી દો ING. Parth is playing cricket. નકાર વાક્યમાં નોટ ક્યાં આવે? સહાયકારક ક્રિયાપદ એમ, is, R પછી મૂકી દો not, ખેલ ખતમ. હું ગાડી ચલાવી રહ્યો છું. I am driving a car. હું ગાડી ચલાવી રહ્યો નથી. I am not driving a car. Parth cricket રમી રહ્યો છે. Parth is playing cricket. Parth cricket રમી રહ્યો નથી. Parth is not playing cricket. મારા મમ્મી ચા બનાવી રહ્યા છે. મારા મમ્મી એટલે my mother. એક વચનમાં ઇઝ, બનાવવું એટલે મેક, ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, મેકિંગ ટી. મારા પપ્પા છાપું વાંચી રહ્યા છે. મારા પપ્પા એટલે my father. એક વચનમાં ઇઝ, વાંચવું એટલે રીડ, વાહે મૂકી દો આઈએનજી અને છાપવું એટલે ન્યૂઝપેપર. ખેલ ખતમ. અઘરું કંઈ છે જ નહીં. અંગ્રેજી લખવા, વાંચવા, બોલવાની શરૂઆત અહીંયાથી કરાય. તેણી, તેણી એટલે સી, પછી ઇઝ, બોલાવવું એટલે કોલ, વાહે મૂકી દો ING. She is calling you. તેણી તમને બોલાવી રહી છે. તે સૂઈ રહ્યો છે એટલે અત્યારે હાલમાં સૂતો છે. છોકરા માટે હી, છોકરી માટે શી. He is, સૂવું એટલે સ્લીપ, વાહે મૂકી દો આઈએનજી. He sleeping. આપણે અંગ્રેજીમાં વાત કરી રહ્યા છીએ. We are talking in English. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? એમ, is, R પછી મૂકી દો નોટ, ખેલ ખતમ. ચલો, તેણી આવી રહી નથી. ઈ પેલા તેણી આવી રહી છે. She is coming. તેણી આવી રહી નથી. She is not coming. અમે રાજકોટ જઈ રહ્યા છીએ. જો, અમે એટલે વી, we are. અમે રાજકોટ જઈ રહ્યા છીએ. We are going to Rajkot. અમે રાજકોટ જઈ રહ્યા નથી. We are not going to Rajkot. નકાર વાક્યમાં નોટ સહાયકારક ક્રિયાપદ પછી આવે. આમાં કીએ મૂળ ક્રિયાપદ નો આવે, એસ ઈએસ નો આવે, બરોબર? તેણી એટલે સી. રંગોળી દોરી રહી નથી. She is, પછી મૂકી દો નોટ, દોરવું એટલે ડ્રો, વાહે મૂકી દો આઈએનજી. ડ્રોઈંગ શું છે? રંગોલી. તો ચાલો રંગોલી કરી નાખો. રંગોલી, ચિત્ર હોય તો પિક્ચર. તેઓ બધા કામ કરી રહ્યા નથી. તેઓ બધા, they all, બહુવચન છે, આર, નકાર વાક્યમાં નોટ અને કામ કરવું એટલે વર્ક, વાહે મૂકી દો આઈએનજી. હું વિચારી રહ્યો નથી. હું એટલે આઈ એમ નોટ, વિચારવું એટલે થિંક, વાહે મૂકી દો આઈએનજી. થિંક એટલે વિચારવું, થિંગ એટલે વસ્તુ. પેલો છોકરો, પેલો છોકરો એટલે that boy, પેલી છોકરી that girl. આ છોકરો this boy, આ છોકરી this girl. પેલો છોકરો એક વચન ઇઝ, પછી નોટ, ખરીદવું એટલે બાય, વાહે મૂકી દો આઈએનજી અને રમકડા એટલે ટોયઝ. તેઓ શાકભાજી વેચી રહ્યા નથી. તેઓ એટલે ધે, બહુવચનમાં આવે એટલે કે ધેમાં આવે આર, પછી નોટ, વેચવું એટલે સેલિંગ અને શાકભાજી એટલે vegetables. Parth, Parth એકવચન એટલે ઇઝ, પછી નોટ, સ્વચ્છ કરવું એટલે ક્લીન, વાહે મૂકી દો આઈએનજી, અને કોઈ એક ચોક્કસ રૂમ હોય તો the room. Parth room સ્વચ્છ કરી રહ્યો નથી. આ શું હતું? નકાર વાક્યમાં નોટ સહાયકારક ક્રિયાપદ પછી આવે. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? કર્તાની આગળ આવી જાય. કર્તા મુજબ એમ is R મૂકવામાં આવે છે. એમ is R મૂકવામાં આવે છે. ચાલો, શું તે તમને બોલાવી રહ્યો છે? તે છોકરા માટે એક વચનમાં ઇઝ, પછી હી, બોલાવવું એટલે કોલિંગ, તમને એટલે યુ. શું તેણી અંગ્રેજી શીખી રહી છે? તેણી એટલે શી, એમાં શું આવે? ઇઝ. શીખવું એટલે લર્ન, વાહે આઈએનજી, અંગ્રેજીનું ઇંગ્લિશ, ખેલ ખતમ. શું તમારા મમ્મી કાંઈ બનાવી રહ્યા છે? તમારા મમ્મી એક વચન ઇઝ, તમારા મમ્મી એટલે your mother, બનાવવું એટલે મેકિંગ અને કાંઈક એટલે સમથિંગ. શું તેઓ ત્યાં ઊભા છે? તેઓ એટલે બહુવચનમાં ધે, એમાં આવે આર, ઊભું રહેવું એટલે સ્ટેન્ડ, વાહે આઈએનજી અને ત્યાં એટલે ધેર. શું તેણી મૂવી જોઈ રહી છે? તેણી એટલે સી, એમાં આવે ઇઝ, પછી શી વોચિંગ અ મૂવી, પાછળ ક્વેશ્ચન માર્ક. શું તમે મારો વિડીયો જોઈ રહ્યા છો? તમે એટલે યુ, એમાં આવે are, are you watching my video? એક tense આવડે એટલે બધા tense આવડી જાય. વર્તમાન કાળમાં એમ is R, ભૂતકાળમાં વોઝ વર. હું ચા પી રહ્યો છું, I am drinking tea. હું ચા પી રહ્યો હતો, I was drinking tea. હું ચા પી રહ્યો હોઈશ, I will be drinking tea. હું ચા પીઉં છું ગમે ત્યારે, અત્યારે હાલમાં નહીં, તો સાદો વર્તમાન કાળ I drink tea. મેં ચા પીધી, I drank tea. હું ચા પીશ, I will drink tea. હું ચા પી રહ્યો છું અત્યારે હાલમાં, I am drinking tea. હું ચા પી રહ્યો હતો, I was drinking tea. હું ચા પી રહ્યો હોઈશ, I will be drinking tea. ચલો, કર્તા અહીંયા મૂકી દઈએ હુ અથવા હુ ઓલ. હુ એટલે કોણ, એક વચનમાં આવે. હુ ઓલ એટલે કોણ કોણ, બહુવચનમાં આવે. કોણ રાહ જોઈ રહ્યું છે? એક વચનમાં હુ, હુ ઓલ એટલે કોણ કોણ. Who is, રાહ જોવી એટલે વેઇટ, વાહે મૂકી દો આઈએનજી, વેઇટિંગ. કોણ કોણ વાત કરી રહ્યું છે? બહુવચનમાં હુ ઓલ, બહુવચનમાં આર અને વાત કરવી એટલે ટોકિંગ. કોણ ગાડી ચલાવી રહ્યું છે? એક વચનમાં હુ, પછી એમાં ઇઝ, ચલાવવું એટલે ડ્રાઇવિંગ અ કાર.
કોણ રડી રહ્યું છે? કોણ એટલે who is crying. કોણ જઈ રહ્યું છે? Who is going. કોણ આવી રહ્યું છે? Who is coming. કોણ કોણ ચા પી રહ્યા છે? Who all are drinking tea. કોણ કોણ હસી રહ્યા છે? કોણ કોણ બહુવચનમાં who all, પછી આર અને હસવું એટલે લાફ, વાહે આઈએનજી. કોણ ભજીયા ખાઈ રહ્યું છે? કોણ એટલે who is, ખાવું એટલે ઇટિંગ અને ભજીયા એટલે ફ્રીટર્સ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો અને આ ચેનલ, આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે. કોણ કોણ ચા પી રહ્યા છે? કોણ કોણ એટલે who all બહુવચનમાં આર, પીવું એટલે ડ્રિંકિંગ અને ચા એટલે ટી, ચા એટલે ટી. ચાલો, સાદા પ્રશ્નાર્થ વાક્ય. જો કર્તા મુજબ એમ is R, પછી કર્તા, ક્રિયાપદને આઈએનજી, કર્મ, અન્ય શબ્દ. સાદા પ્રશ્નાર્થ વાક્યની આગળ તમે મૂકી દો ડબલ્યુ એચ શબ્દ એટલે ખેલ ખતમ. જો જોઈ, એમ is R કર્તા, આઈએનજી કર્મ, અન્ય શબ્દ, આગળ મૂકી દો ડબલ્યુ એચ શબ્દ: what, when, where, which, whose, whom, how much, how many, with whom, about whom, for whom. તમે શું બોલી રહ્યા છો? તમે શું બોલી રહ્યા છો? શું એટલે વોટ, તમે એટલે યુ, એમાં આવે are you અને બોલવું એટલે સ્પીક, તો સ્પીકિંગ. તમે ક્યાં જઈ રહ્યા છો? ક્યાં એટલે વેર, એના પછી are you, જવું એટલે ગો, તો ગોઈંગ. તેણી કોને મદદ કરી રહી છે? કોને એટલે હુમ, તેણી એટલે શી, એમાં આવે ઇઝ અને મદદ કરવી એટલે હેલ્પ, વાહે આઈએનજી. તેઓ બધા કયું મૂવી જોઈ રહ્યા છે? કયું મૂવી પસંદગી માટે યાદ કરો, which. તેઓ બધા, સોરી, માફ કરજો, બહુવચન છે. તેઓ બધા they all, એમાં આવે આર અને જોવું એટલે વોચ, વાહે આઈએનજી. તે કોની સાથે? કોની સાથે? કોની સાથે એટલે વિથ, કોની સાથે એટલે વિથ હુમ. તે એટલે છોકરા માટે હી, એમાં આવે ઇઝ અને અત્યારે હાલમાં બેઠો છે સિટિંગ. તેઓ કોના વિશે વાત કરી રહ્યા છે? કોના વિશે, વિશે એટલે અબાઉટ, કોના વિશે એટલે અબાઉટ હુમ. તેઓ એટલે ધેય, એમાં આવે આર, પછી ધેય અને વાત કરવી એટલે ટોકિંગ. તેઓ શા માટે લખી રહ્યા છે? શા માટે એટલે વાય. તેઓ, તેઓ એટલે ધેય, એમાં આવે આર અને લખવું એટલે રાઇટ. ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, આઈએનજી લાગે. તેણી કેવી રીતે ગીત ગાઈ રહી છે?
કેવી રીતે એટલે હાઉ, તેણી એટલે શી, એમાં આવે ઇઝ, ગાવું એટલે સિંગ, વાહે મૂકી દો આઈએનજી, સિંગિંગ અ સોંગ. ચાર કાળનો ખેલ ખતમ. ચાલુ વર્તમાન કાળ am is are plus ING. હું લખી રહ્યો છું, I am writing. હું ચા પી રહ્યો છું, I am drinking tea. હું ગીત ગાઈ રહ્યો છું, I am singing a song. હું વાંચી રહ્યો છું, I am reading. હું બેઠો છું, I am sitting. હું ઊભો છું, I am standing. Am is are plus ING. ચાર કાળનો ખેલ ખતમ. ચાર કાળનો ખેલ ખતમ થઈ ગયો. મજા આવે ત્યારે, મજા આવે ત્યારે. જો હું ગાડી ચલાવું છું, સાદો વર્તમાન કાળ, સાદો વર્તમાન કાળ. હું ગાડી ચલાવું છું, આઈમાં આવે મૂળ ક્રિયાપદ, I drive a car. સાદો ભૂતકાળ, મેં ગાડી ચલાવી, મેં ગાડી ચલાવી, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ I drove a car. સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, I will drive a car. હું ગાડી ચલાવીશ. ચાલુ વર્તમાન કાળ, am is are plus ING. આઈમાં આવે એમ, ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, પાછળ ING. I am driving a car. ચાલુ ભૂતકાળમાં I was driving a car. ચાલુ ભવિષ્યમાં I will be driving a car. હું ગાડી ચલાવું છું, ગમે ત્યારે ફ્રી હોય ત્યારે. મેં ગાડી ચલાવી, હું ગાડી ચલાવીશ, હું ગાડી ચલાવી રહ્યો છું. અત્યારે હાલમાં ક્રિયા ચાલુ હોય તો ચાલુ વર્તમાન કાળ. ચાર કાળનો ખેલ ખતમ. આગલા વિડીયો જોવાના બાકી હોય તો જોઈ લેજો. આ ચેનલ, આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે જોઈન મેસેજ કરી દેજો. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. ફ્રી પીડીએફ ફાઇલ 200 લાઇકનો ટાર્ગેટ છે. આપણા ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આપણા ચેનલમાં બીજા કરતાં અલગ કાઠિયાવાડી ગુજુ અંદાજમાં વિડીયો આવે છે. ચાલુ વર્તમાનકાળ એમ is R plus ક્રિયાપદને આઈએનજી, આઈમાં એમ, હી શી ઇટ એક વચનમાં is, we you they બહુવચનમાં આર, બહુવચનમાં આર. ચાલો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, 12 દિવસ 12 કાળ બસ. અંગ્રેજી શીખડાવવાની જવાબદારી મારી, સાથ સહકાર સપોર્ટની જવાબદારી તમારી. આ ચેનલ, આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે એકદમ કાઠિયાવાડી ગુજ્જુ અંદાજમાં. દરરોજ 9 વાગે વિડીયો આવે છે.
આજે tense સિરીઝમાં ચોથો કાળ એટલે કે ચાલુ વર્તમાન કાળ, સાદો વર્તમાનકાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્ય અને ચાલુ વર્તમાનકાળનો ખેલ ખતમ. ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે, ચાલુ ભૂતકાળ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.